હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કોણી માખણ જેવી ફુલ્કા રોટલી બનાવીશું. તેના માટે આપણે કાથરોટ લઈશું, તેમાં લોટ ચાળીશું. જેટલા વ્યક્તિ હોય એટલો લોટ ચાળી લેવાનો. અહીંયા મેં અહીંયા ચાર જ વ્યક્તિ છે એટલે મેં બે આંક લોટ ચાળ્યો છે. હવે એમાં થોડું મીઠું નાખશું. જો તમે મીઠું નાખ ખાતા હો રોટલીમાં તો નાખવાનું, નકર સ્કીપ કરી દેવાનું. એક પાવડું તેલ ઉમેરશું. હવે લોટ સાથે તેલને મિક્સ કરી લેશું, ભેળવી લેશું. બધું તેલ મોણ દેવાઈ જાય લોટ સાથે, એટલે આપણે પાણી રેડતા જઈશું અને લોટ બાંધતા જઈશું. થોડું થોડું પાણી ઉમેરવાનું, બધું એક હારે નહીં ઉમેરી દેવાનું, નકર લોટ ઢીલોય થઈ જાય અને સારો ન બંધાય. એટલે જરૂર પડે એ પ્રમાણે પાણી લેતું જવાનું અને આવી રીતે લોટ બાંધતું જવાનું. જેટલી જરૂર પડે એટલું જ પાણી ઉમેરજો, નકર લોટ સારો નહીં બંધાય. હવે આપણે બે હાથની મદદથી લોટ બાંધી લઈશું. ફરતી કાથરોટ ફેરવતા જઈશું અને લોટ બાંધતા જઈશું એટલે બધી કોરથી હરખો લોટ ભેગો થઈ જાય. બહુ કઠણ લોટ બંધાણો હોય તોય રોટલી ન સારી થાય, સવળ થાય ને કાંઈ સારી બને જ નહીં. એટલે મીડિયમ લોટ બાંધવાનો, ઢીલોય નહીં ને કઠણ પણ નહીં એવો. હવે ફરતી કોર જે લોટ સોટ્યો હશે એ બધો લોટ સાથે લૂસીને બાંધી લેવાનો. આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એને દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું ઢાંકીને. હવે લોટને દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે તેલ ઉમેરી લોટને કૂણવી લઈશું. જેટલો લોટ કૂણવો એટલો લોટ સારો બને અને સોફ્ટ બને અને રોટલી વણવાની પણ મજા આવે એવો સરસ બને. એટલે લોટ ઝાઝી ઘડીએ જ કૂણવી લેવાનો તેલ સાથે આમ બધો. જો આપણો લોટ પણ કૂણવાઈને સરસ તૈયાર થઈ ગયો છે, મસ્ત સોફ્ટ સોફ્ટ બધું તેલ ફરતું લોસીને સરસ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે નાના નાના લુવા કરી લઈશું. જેવડી સાઈઝની રોટલી કરવી હોય એવડા લુવા કરી લેવાના. નાની કરવી હોય તો નાના, મોટી કરવી હોય તો મોટા. જે લોકો શીખે છે એને તો નાના જ લુવા કરવાના, એટલે રોટલી મીડિયમ ને નાની સરસ બને ને વણતા પણ તમને સારી રીતે ફાવે. એટલે મીડિયમ લુવા લો એટલે સારી નાની નાની રોટલી બને. અને જેને આવડે છે ગમે એવડા લુવા લે તો એનાથી રોટલી સારી જ બને રોટલી.
આ લોટની પંદરથી વીસ રોટલી બનશે. અમે ચાર વ્યક્તિ સીવી એટલે અમારે એટલી રોટલી જોઈએ છે, એટલે મેં એટલી રોટલી અહીંયા લોટ બાંધ્યો છે. એટલા લુવા કરી અને ફરીને પાછા જરૂર પડે તો ફરીને લુવા કરી લેવાના. અત્યારે લોટ પડ્યો રહેવા દઈશું, એટલા લુવા બનાવી લઈશું. હવે આપણે લોઢી મૂકી ગેસ ચાલુ કરશું ને જે લુવો બનાવ્યો તો એ કોરા લોટમાં આમ રગદોળીને વણવાની શરૂઆત કરશું. બે ત્રણ વાર લુવાને હાથ અડાડવો પડશે, પછી એને મેં જાતે જ તે લોટ રોટલી ફરશે. લોટ કોરો ફરી વાર લઈને ફરી વાર રોટલી આવી રીતના કોરે કોરે જ વેણું હાંકવાનું, એને હાથે રોટલી વણાઈ જાય. જો ક્યાંય સીપટી નથી આવતી, એકદમ સરસ પરફેક્ટ રોટલી વણાઈ જાય, ગોળ જ તે પાછી સરસ. જો રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એને તવામાં નાખી શેકી લઈશું. ધીમો એકવાર ગેસ ધીમો રાખવાનો ને એકવાર ફૂલ રાખવાનો, એટલે રોટલી ફૂલીને દડા જેવી થાય. બીજો લુવો લઈને ફરી પાછી વણી લઈશું. આવી રીતના લોટ કોરા સાથે લઈને વેણું એક ધારું કોરે જ હાંકવાનું રહેશે અને ફરી પાછો લોટમાં બોળી પાટલી સાથે આમ ગોળ ગોળ ફેરવીને પાછી રોટલી વણી લેવાની. હવે આ રોટલી આપણે પલટાવી લઈશું. જો આવી કાશી એક બાજુ રાખવાની ને બીજી બાજુ પલટાવો ત્યારે ગેસ ફૂલ રાખવાનો, એટલે નીચે ડિઝાઇન સારી પડે ને રોટલી ફૂલે. બીજી રોટલી પણ જો આમ કોરે કોરે વેણું હાંકીને વણી લેશું. હવે આપણે જે રોટલી શેકવા મૂકી હતી એને ગેસ ઉપર નાખીને ફૂલાવી લઈશું. જો કેટલી સરસ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. એક બાજુ કાશી હોય તો જ રોટલી સારી ફૂલે, બે બાજુ હરખી ચડેલી હોય તો રોટલી ફૂલે નહીં. હવે આપણે બીજી રોટલી પણ એવી રીતે શેકી લઈશું ને ત્રીજી રોટલીનો લુવો લઈ અને પાછો આપણે ત્રીજી રોટલી પણ વણી લઈશું લોટ કોરો સાથે લઈ. જો આમ એક ધારું જ વેણું ફેરવવાનું, એ કોરે કોરે જ તે. ફરી વાર લોટમાં કોરામાં બોળી પાછો પાટલી સાથે આમ લોટ ફેલાવીને ફરીને વણી લઈશું ને પાછી રોટલી આપણે ઉલટાવી લઈશું ને આ બાજુ નાખીને એટલે ગેસ ફૂલ જ રાખવાનો, એક બાજુ ધીમો ને એક બાજુ ફૂલ, એટલે રોટલીની ફૂલીને સરસ દડા જેવી થાય. હવે આ ત્રીજી રોટલી પણ આપણી વણાઈને સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આ રોટલી જે છે એને ગેસ ઉપર નાખીને પાછી ફૂલાવી લઈશું. જો સરસ ફૂલીને કેટલી સરસ થાય દડા જેવી, મસ્ત. તમે પણ આવી રોટલી બનાવીને ટ્રાય કરજો, તમારથી પણ સારી બનશે. ત્રીજી રોટલી પણ આપણે એવી રીતે શેકી લઈશું. એવી રીતે બધી રોટલી મેં અહીંયા બનાવીને તૈયાર કરી વાળી છે, પંદરથી વીસ રોટલી.
હવે ફરીને આ રોટલીને પણ ગેસ ઉપર નાખીને ફૂલાવી લેશું. બે બાજુ સારી રીતે સળવી લેશું. હવે બધી રોટલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઘીથી રોટલી બધી ચોપડી લેશું. ચોખ્ખું અને સારું ઘી વાપરવાનું, એટલે ટેસ્ટ રોટલીનો સારો આવે, ઘી સારું હોય ને તો. જો આપણી બધી રોટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગાણામાં પેક કરીને ગરવામાં મૂકી દઈશું, એટલે આપણી રોટલી કૂણી કૂણી માખણ જેવી રહેશે. હવે આ રોટલી બનીને તૈયાર છે.